સિહોર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈ મૌન રેલી તેમજ ધર્મસભાનું આયોજન કરવામાં આવેલ. ધર્મસભામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામે બે કોમ વચ્ચે મનવસ્ય પેદા કરનાર રાષ્ટ્રીય દલિત અધિકારી મંચ માવજીભાઈ સરવૈયા દ્વારા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ કિરીટભાઈ મિસ્ત્રી વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. બે દિવસ પહેલાં શિહોરની અંદર વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો અને હિન્દુ સમાજના દ્વારા હિન્દુ સમાજ દ્વારા આતંકવાદી વિરુદ્ધ એક મોટી સભા રાખવામાં આવી હતી, રેલી રાખવામાં આવી હતી. આતંકવાદી વિરુદ્ધ આ દેશની લડાઈમાં અમે પણ આતંકવાદી વિરુદ્ધની લડાઈમાં છીએ. આવી પ્રવૃત્તિ કોઈ દી ચલાવી લેવાય નહીં અને આતંકવાદી આતંકવાદી પ્રવૃત્તિમાં કૃત્યમાં જે લોકો સામેલ છે એના કડકમાં કડક સજા થવી જોઈએ. એ સાથે અમે પણ સાથે છીએ, એ લોકોની સાથે. હું પણ હિન્દુ છું, પરંતુ એમાં વિશ્વ હિન્દુ પરિષદના કિરીટભાઈ મિસ્ત્રી એવું બોલ્યા કે સરદાર પટેલ સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એક પુસ્તકમાં એવું લખ્યું છે કે મુસ્લિમો કોઈથી કોઈના થયા નથી, કોઈના થવાના નથી. આ મીડિયાના માધ્યમથી, તમારા માધ્યમથી કહેવા માંગુ છું કિરીટભાઈ મિસ્ત્રીને કે આવું કોઈ પુસ્તક હોય તો પુસ્તક કોણે પ્રકાશન કર્યું, એમાં લેખક જે છે કોણ હતા અને કયા પબ્લિકેશનમાં રિલીઝ થયું આ પુસ્તક, એ પુસ્તકની કોપી અમને આપો. બાબા સાહેબ આંબેડકર ખરેખર આવી પ્રવૃત્તિથી હતા જ કંઈ વિરોધ હોવો જ જોઈએ કે દેશની અંદર આ પ્રવૃત્તિ ચલાવી કોઈ દિવસ ન લેવાય. પરંતુ બાબા સાહેબના નામે તમે રાજકારણ કરો છો. બાબા સાહેબે કોઈ દી, બાબા સાહેબ તો બિન સાંપ્રદાયિક દેશમાં માનતા હતા, કોઈ સમાજ વિશે આવું બોલે નહીં, અને પરંતુ બે સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાય એવું ભાષણ જે કિરીટભાઈ મિસ્ત્રીએ કર્યું છે એનો હું વખોડું છું. અને કિરીટભાઈ મિસ્ત્રીએ ગોડસેના વખાણ કર્યા, જેને મહાત્મા ગાંધીની હત્યા કરી હતી એવા ગોડસેના એને વખાણ કર્યા. હવે ગોડસેના જે વારસદારો હોય એની પાસે દેશ હિતની વાત કેમ કરી શકો તમે? તો હું કિરીટભાઈના જે નિવેદન હતું કે બાબા સાહેબ આંબેડકરે એવું બોલ્યા કે મુસ્લિમો કોઈથી કોઈના થયા નથી ને કોઈથી થવાના નથી, આ પુસ્તકમાં લખ્યું છે એવું કીધું. તો આ માધ્યમથી કહેવા માંગુ છું ફરીવાર કે કિરીટભાઈ મિસ્ત્રી, આ પુસ્તક તમે દસ દિવસમાં અમને આપજો, નહીંતર અમે કોર્ટની કાર્યવાહી કરશું. જય ભીમ, જય સંવિધાન.